ભારત પાકિસ્તાનનું યુદ્ધ અત્યારે ટળી ગયું એમ લાગે છે, પરંતુ 1965 અને 1971માં ભારત અને પાકિસ્તાન વચ્ચે પૂર્ણકાલીન યુદ્ધ થયું હતું. એ યુદ્ધ વિશેની અનેક ઘટનાઓ, અનેક ગાથાઓ આપણી સાથે જોડાયેલી છે અને તે ઇતિહાસ વિશે, તેના વિશે વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ સાથે આપણે વાત કરીશું. પ્રશાંતભાઈ, જ્યારે 1965 અને 1971નું યુદ્ધ થયું હતું તો એ વખતનો માહોલ શું હતો, જરા તમે એ વાત કરશો? કારણ કે આજે એ લોકોને ખબર નથી, આજનું યુદ્ધ અને એ વખતનું યુદ્ધ બહુ અલગ છે. આજે એ માહિતી બહુ ત્યાં મિસાઇલ છૂટે છે અને માહિતી આપણી પાસે હોય છે, પરંતુ એ વખતે એમ નહોતું. શું હતો એ માહોલને એ વખતે? અત્યારે જે પેનિક છે એ વખતનું ડર શું હતો?
કિરણ, આજે ખાસ તો વાત કરવાની છે 65 અને 71ના યુદ્ધની, કે તેનો ગુજરાત સાથે નાતો શું હતો.
ઓકે.
સૌથી અગત્યની વાત એ છે કે ગુજરાત સાથે તેનો બહુ મહત્ત્વનો નાતો હતો અને ગુજરાતના લોકોએ કેવી રીતના આ યુદ્ધની વખતે પોતાનો વ્યવહાર રાખ્યો હતો. અને એમાં ખાસ કરી આજે જે બે ત્રણ ઘટનાઓ મારી કહેવી છે કે બનાસકાંઠા, કચ્છ એ પાકિસ્તાનથી જોડાયેલા રાજ્યો છે ગુજરાતના, અને આ રાજ્યના લોકોએ બહુ સારું, બહુ હિંમતભર્યું કામ કર્યું હતું.
હમ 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 હમ
એ બે ત્રણ ઘટનાઓ જો અત્યારે આપણે એમને યાદ ન કરીએ એ ઘટનાઓને, તો કદાચ એવું લાગે છે કે આપણે એમને અન્યાય કરી બેસીએ ઘટનાઓને, એ ઘટનાઓમાં સંકળાયેલા લોકોને અને નવી પેઢીને આ વાત ન પહોંચાડવાનો અફસોસ મને પણ રહેશે.
હમ હમ
આપણે જ્યારે આ યુદ્ધનો માહોલ ઊભો થયો ત્યારે આપણા બનાસકાંઠાના સહયોગી જે છે દિનેશ ઠાકોર, એને આપણે બનાસકાંઠાના ગામોમાં રિપોર્ટિંગ કરવા મોકલ્યા હતા કે એ ગામોના લોકો શું સ્થિતિમાં છે, એ લોકો શું કહી રહ્યા છે.
હમ હમ
તો મને બહુ સારું લાગ્યું હતું દિનેશ ઠાકોરનો રિપોર્ટ જોઈ કે જ્યારે દિનેશે બનાસકાંઠાના નાના નાના ગામોમાં, છેવાડાના ગામોમાં જ્યારે વાત કરી ત્યારે લોકોએ કીધું કે તમે અમારી ચિંતા ના કરતા, અમને તો આ અમારા નસ નસમાં આ યુદ્ધ છે, અમારા પૂર્વજો પાસેથી અમે યુદ્ધમાં કેવી રીતના જીવવું, યુદ્ધ વખતે શું કરવું તેની અમને તાલીમ છે.
હમ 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 હમ
અને ખાસ કરી એમણે એવું કહ્યું હતું કે અમને બીક યુદ્ધની નથી લાગતી, કારણ કે એ વખતે વાવાઝોડું અને વરસાદ હતો, તો અમને બીક વરસાદ અને વાવાઝોડાની લાગે છે, યુદ્ધથી તો હવે ટેવાયેલા છે.
હમ હમ
એટલે આ એ પ્રજા છે જે ભાગવાની વાત નથી કરતી, પણ જે લડવાની વાત કરે છે, ત્યાં રોકાવાની વાત કરે છે.
આ એ પ્રજા છે.
અને સરહદી ગામોમાં સામાન્ય રીતે લોકો રહેવાનું પસંદ કરતા નથી, પણ આ ગામોમાં હજી પણ લોકો રહે છે. બે ત્રણ ઘટનાઓ છે. આ જે ગામમાં લોકો રહે છે બહુ ગરીબ લોકો છે, કાચા મકાનો છે મોટાભાગના લોકો પાસે, માલધારીઓ પણ છે, અન્ય જ્ઞાતિના લોકો પણ છે. પણ જ્યારે આપણે વાત કરતા હોઈએ યુદ્ધની ત્યારે આપણે યાદ કરવા પડે કે એવા વ્યક્તિને કે જેને ભારત સરકારે બે વખત સન્માન આપ્યું, એમને ચંદ્રક આપીને સન્માનિત કર્યા.
હમ હમ.
એક વખત ભારત સરકારે પણ એમને સન્માનિત કર્યા પોલીસ મેડલ આપીને.
હમ.
એમનું નામ છે રણછોડ પગી. આમ તો એ રબારી જ્ઞાતિમાંથી આવે છે, માલધારી છે એટલે, પણ એમને લોકો રણછોડ પગીના નામે ઓળખે છે.
હમ. હમ.
અને એટલા એક સામાન્ય માણસ, પણ એ સામાન્ય માણસ એટલો મોટો થઈ ગયો પોતાના કામને કારણે કે આપણે આ આપણા લશ્કરના જે વડા હતા જનરલ માણેકશા, જનરલ માણેકશાહ એને જમવા બોલાવ્યા હતા.
હમ. અચ્છા. હમ. વાહ, હા.
જમવાનું આમંત્રણ એ એક સામાન્ય માણસને મળ્યું હતું, એ સાથે જમ્યા હતા જનરલ માણેકશાની સાથે.
હમ.
તો બે ત્રણ ઘટનાઓ છે.
એટલે એમની યુદ્ધમાં શું ભૂમિકા?
યુદ્ધમાં શું ભૂમિકા હતી એ સમજવી બહુ અનિવાર્ય છે.
હા.
એમનો જન્મ છે ને 1901માં થયેલો છે રણછોડ પગીનો.
હમ.
એટલે જ્યારે આપણે પહેલું યુદ્ધ લડ્યા 65નું, ત્યારે રણછોડ પગીની ઉંમર 64 વર્ષની હતી.
હમ. હમ.
પણ એ પગી તરીકે કેમ ઓળખાયા?
હમ, એક્ઝેક્ટલી.
બરાબર છે. તો આપણી જે બનાસકાંઠા અને કચ્છની જે સરહદ છે ત્યાંથી કોઈ પાકિસ્તાની આવે ત્યારે એ કાં ઊંટ ઉપર આવે કાં ચાલતો આવે, તો રણછોડ પગી પગલાંની છાપ જોઈ કહી શકતા હતા લશ્કરને કે પોલીસને કે આ માણસ ક્યાંનો છે, ભારતનો છે, ભારત બહારનો છે, ક્યાંથી આવ્યો છે અને કઈ દિશા તરફ ગયો છે.
ચાલતો. હમ. અચ્છા.
પગલાંની છાપથી એ ઓળખી શકતા હતા. એટલે એમને પેલી પગીનું ઉપનામ મળ્યું. અને રણછોડ પગી જ્યારે 65નું યુદ્ધ થાય છે ત્યારે એમની ઉંમર 64 વર્ષની હતી.
હમ.
હવે આપણે ત્યાં સામાન્ય રીતે 64 વર્ષે માણસ નિવૃત્ત થઈ ગયો હોય એવું આપણે માનીએ છીએ, પણ 64 વર્ષની ઉંમરે એ કામની શરૂઆત કરે છે, સાચ ખરા કામની શરૂઆત.
હમ. હા.
જે 65નું યુદ્ધ થયું ત્યારે એ પોતે ઊંટ ઉપર બેસીને પાકિસ્તાન સુધી પહોંચે છે અને પાકિસ્તાનનો શું માહોલ છે આપણા લશ્કરને એ માહિતી આપે છે.
અચ્છા અચ્છા.
એક તબક્કે તો એવું પણ થાય છે કે આપણા હથિયારો પણ ખૂટી ગયા હતા, તો એ ઊંટ ઉપર જઈને હથિયારો પણ લઈ આવે છે. 65ના યુદ્ધમાં એણે ખૂબ મદદ કરી કે કઈ તરફથી સૈન્ય આવી રહ્યું છે, જઈ રહ્યું છે.
હમ.
અને રણની જે ભૌગોલિક સ્થિતિ એવી છે, તમે રણમાં ઊભા રહો તો તમને દિશાનું ભાન ન રહે, તમને બધી જ દિશાઓ સરખી લાગે.
હમ. હમ.
ત્યારે આપણી લશ્કરની ટુકડીઓને પાકિસ્તાન સુધી લઈ જવા માટે રણછોડ પગીનું બહુ મહત્ત્વનું કામ હતું, કારણ કે એમને દિશા અને ભૌગોલિક સ્થિતિની ખબર હતી.
હમ. હમ.
અને આપણે 65નું યુદ્ધ જીત્યા એનું શ્રેય ગુજરાત સરહદ ઉપર એ રણછોડ પગીને જાય છે.
હમ. હમ.
માટે 1965માં એમને ભારતીય સેનાએ ખાસ મેડલ આપ્યો હતો. એ હતા તો સામાન્ય નાગરિક, પણ એમને લશ્કરી અધિકારીની જે મેડલ મળે એવા પ્રકારના મેડલથી એમને સન્માનિત કરવામાં આવે.
અચ્છા. હમ.
અને પછી 71નું યુદ્ધ થાય છે ત્યારે પણ રણછોડ પગીએ બહુ આ જ પ્રકારનું કામ કર્યું.
હમ. હમ.
પાકિસ્તાન વિશેની માહિતી લાવવી, આપણા લશ્કરને પાકિસ્તાન સુધી લઈ જવું.
હમ.
અને એટલા માટે જ્યારે આ વાત જનરલ માણેકશા સુધી પહોંચી કે ગુજરાતનો એક માલધારી માણસ, એક
હમ.
વાહ.
કે જે આ પ્રકારનું કામ કરે છે. એટલે જનરલ માણેકશાએ એમને લશ્કરમાં નોકરી પણ આપી દીધી.
વાહ. હમ.
જ્યારે માણસ નિવૃત્ત થાય છે ત્યારે એમને નોકરી આપી દેવામાં આવી, એમનો પગાર શરૂ કરી દેવામાં આવ્યો.
હા.
આ બે મેડલ 65માં અને 71માં બે મેડલ રણછોડ પગીને મળ્યા.
હમ. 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 હમ.
અને પછી એમને એક પોલીસ મેડલ પણ ભારત સરકારે આપ્યો એમની કામગીરી માટે. આટલું બધું થયા પછી પણ એમના ગામમાં, બનાસકાંઠાના ગામમાં બહુ નાનકડા ઘરમાં એ રહેતા હતા, કાચા મકાનમાં રહેતા હતા.
હમ.
અને જ્યારે એમનું દેહાવસાન થયું, કારણ કે આવા લોકો મરતા નથી, હું દેહનું અવસાન કહું છું, આવા લોકો કાયમ જીવે છે.
હમ. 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 હમ.
અને માણસ જીવે છે એનો પુરાવો શું? તો જ્યાં સુધી તમે એની વાત કરતા રહો ત્યાં સુધી એ માણસ જીવે છે.
એક્ઝેક્ટલી. જીવે છે.
તો એમનું જે દેહાવસાન થયું એ 2013માં થયું.
હમ.
એટલે રણછોડ પગીની ઉંમર 112 વર્ષની હતી ત્યારે એમનું દેહાવસાન થયું.
ઓ.
અને સુઈ ગામથી 30 કિલોમીટર દૂર એક બીએસએફની ચોકી છે જેને રણછોડ પગીનું નામ આપવામાં આવ્યું છે.
હમ. વાહ.
કોઈ નાગરિકના નામે લશ્કરી થાણાની નામ મળતું હોય એવી આ પહેલી ઘટના છે.
હા.
એટલે આ એ પ્રજા છે બનાસકાંઠાની, એમના રગરગમાં આ બહાદુરી, હિંમત અને શૌર્ય ભરેલા છે.
હમ.
તો આ રણછોડ પગીને તમારે આપણે યાદ કરવા પડે. અને આજે આવા પ્રકારનું કામ કરનારા લોકો ત્યાં છે પાછા, એ વારસામાં કામ આપીને ગયા છે બીજા લોકોને.
હમ. એટલે યુદ્ધ થાય છે ત્યારે આવા બધા જે સામાન્ય લોકો છે જે સરહદ પર રહે છે એમની બહુ મોટી ભૂમિકા હોય છે જે આપણા સુધી નહીં પહોંચતી.
હા હા,
અને આ રણછોડ પગી છે એ એમાંના એક કહાની છે એમની. પણ બીજું જે સરહદી.
એટલે હું યાદ કરું, જે સામાન્ય લોકો, માલધારી લોકો આપણને લાગે છે, સરહદી ગામડાઓમાં રહે છે, પશુપાલન કરે છે, ઢોર ચારવાનું કામ કરે છે, કેટલા બધા મહત્ત્વના છે.
હમ. હમ.
આપણે 1999માં જે કારગિલનું યુદ્ધ થયું, તો કારગિલ ક્ષેત્રમાં જ્યારે પાકિસ્તાની લશ્કર ઘૂસી આવ્યું એની માહિતી તો આપણને કાશ્મીરના માલધારીએ આપી હતી.
હમ. હા. વાહ. હમ.
એણે એવું કહ્યું હતું કે કારગિલના પહાડો ઉપર અત્યારે પાકિસ્તાનની મુવમેન્ટ દેખાઈ રહી છે.
હમ.
એની જાણકારી તો આપણી પાસે નહોતી જ.
હમ. હમ.
ભારત સરકાર પાસે આટલી આધુનિક વ્યવસ્થા હોવા છતાં પાકિસ્તાન આટલા મોટા સંખ્યામાં ઘૂસણખોરી ભારતના વિસ્તારમાં કરી ગયું છે એ કાશ્મીરના માલધારીઓએ સરકારને અને આર્મીને આપી હતી.
હમ.
એટલે આ માલધારી કે આ પ્રકારના લોકો સરહદી ગામડામાં રહેતા, કારણ કે ઘૂસણખોરી થાય તો એમને તરત ખબર પડે છે કે અમારા ગામમાં કોઈ નવો માણસ દેખાય છે.
હમ. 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 એ ઇવન આ પહેલગામના જે હુમલો થયો એમાં પણ જે તપાસ થઈ એમાં પણ જે સામાન્ય લોકો છે ત્યાંના એ લોકોએ મદદ કરી છે તપાસ એજન્સીઓને, એવી વાત બહાર આવે છે. પણ બીજી સરહદી ગામોમાં પેરામિલિટરી ફોર્સનો બહુ મોટો રોલ રહ્યો હતો.
જી
એ કારણ કે આ સામાન્ય રીતે તો શું છે કે સૈન્ય જ હોય સરહદ વિસ્તારમાં, પણ પેરામિલિટરી ફોર્સ આપણા ત્યાંની ગુજરાતની જે હતી એણે બહુ મહત્ત્વની ભૂમિકા ભજવી હતી.
જી જી.
એ શું આખો કિસ્સો છે?
બહુ આપણે કાયમ એવું માનીએ છીએ અને એવી માન્યતા છે કે આપણી કે
હમ. હમ.
આર્મી કાયમ સરહદ ઉપર હોય છે, એક એવી માન્યતા છે.
સરહદ ઉપર હોય છે.
પણ એમાં થોડોક સુધારો મારે કરવાનો છે કે જે આર્મીનું ડિપ્લોયમેન્ટ જે થાય છે એ સરહદ ઉપર હોતું નથી.
હમ હમ હમ
સરહદ સંભાળવાનું કામ બોર્ડર સિક્યુરિટી ફોર્સ અથવા જે પેરામિલિટરી ફોર્સ છે એનું ડિપ્લોયમેન્ટ હોય છે.
હમ હમ
એટલે સૌથી પહેલાં તો બોર્ડર સિક્યુરિટી ફોર્સ કે બીજા જે પેરામિલિટરી ફોર્સ છે એ સરહદ સંભાળતા હોય છે, અને જ્યારે એ લોકો સૂચના આપે કે હવે સ્થિતિ અમારા નિયંત્રણ બહાર જઈ રહી છે ત્યારે આર્મીની મુવમેન્ટ થતી હોય છે.
હમ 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 હમ
1971નું જ્યારે યુદ્ધ થયું ત્યારે એ યુદ્ધ જે થયું, બીજી વખત પાકિસ્તાન આપણી સાથે યુદ્ધમાં આવ્યું હતું.
હમ
65માં કર્યું, 71માં કર્યું અને બંને વખતે હાર્યું.
હમ
71માં જે યુદ્ધ થયું ત્યારે અત્યારે જે મોરચો એણે ખોલ્યો હતો જમ્મુ કાશ્મીર તરફ, પઠાણકોટ ને પંજાબ તરફ, ત્યાં એણે મોરચો ખોલ્યો હતો.
હમ હા,
એટલે જેટલી બાકીના રાજ્યોમાં જે ડિપ્લોયમેન્ટ હતું આર્મીનું, એ બધું ડિપ્લોયમેન્ટને એ તરફ રવાના કરી દેવામાં આવ્યું હતું, કાશ્મીર અને પઠાણકોટ પંજાબ તરફ.
કાશ્મીર તરફ. હમ હમ
આપણી કચ્છ અને બનાસકાંઠાની સરહદ પાકિસ્તાનને જોડાયેલી છે. તો આપણી જે પોસ્ટ છે, જેને મેં હમણાં કીધું કે જેને આપણે સુઈગામ પાસેની એક પોસ્ટ છે, ત્યાંથી કચ્છ બહુ નજીક છે, વચ્ચે ખારો પટ છે, રણ છે, એ લગભગ 30, 32, 35 કિલોમીટરનો છે.
હમ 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 હમ.
રાત્રે તો એવી સ્થિતિ છે કે બંને જણા એકબીજાની લાઇટ જોઈ શકે છે, એટલા નજીક એ લોકો છે.
અચ્છા.
તો આપણું આર્મી જે હતું એને ત્યાં મોકલી દેવામાં આવ્યું હતું. જે સુઈ ગામની પોસ્ટ છે એને નડાબેટ પોસ્ટ કહેવામાં આવે છે.
હમ હમ.
એ નડાબેટ પોસ્ટ એસઆરપીને સોંપવામાં આવી હતી, ગુજરાત સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સને સોંપવામાં આવી હતી.
અચ્છા.
કારણ કે એવું હતું કે અહીંથી તો પાકિસ્તાન હવે આવવાનું નથી, યુદ્ધ બીજી દિશામાં ચાલી રહ્યું છે. એટલે અમદાવાદમાં એક એસઆરપી ગ્રુપ છે જેને સૈજપુર બોઘા એસઆરપી ગ્રુપ કહેવામાં આવે છે.
અચ્છા. હમ.
એ ગ્રુપનું ડિપ્લોયમેન્ટ ત્યાં હતું. એટલે એક કંપની લગભગ અંદાજે 100 માણસો એ સૈજપુર બોઘા
સામાન્ય રીતે એસઆરપી જતું નથી સરહદ સરહદ.
જતું નથી સરહદ ઉપર, પણ જે રીતના 71ની સ્થિતિ સર્જાઈ હતી તો સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સને ચોકી સંભાળવા આપી હતી, એટલા માટે ત્યાંથી કંઈ થવાનું જ નથી એવું માનીને.
ઓકે. હમ હમ
પણ એ જે એસઆરપીનું જે ગ્રુપ સંભાળી રહ્યું હતું ચોકી, એમણે જોયું તો પાકિસ્તાન સામે જ છે નગર પારકર ને બધું.
હમ હમ હમ
ત્યાંથી એ લોકોએ જોયું કે નગર પારકર તરફથી પાકિસ્તાનની રેન્જર્સ આવી રહ્યા છે.
હમ હમ.
આપણી ત્યાં જેમ ભારતની અંદર બીએસએફ છે, એમ સામે એમનું જે પેરામિલિટરી ફોર્સ છે એને પાકિસ્તાન રેન્જર્સ કહેવામાં આવે છે.
બીએસએફ છે એમ. હા. હમ હમ
એ પાકિસ્તાન રેન્જર્સની મુવમેન્ટ ભારત તરફ થઈ રહી છે, એટલે કચ્છ તરફ એ આવી રહ્યા છે એવો સંદેશો મળ્યો. એવો જ્યારે એમણે જોયું કે એ લોકો આવી રહ્યા છે એટલે એમણે તરત કંટ્રોલ રૂમને ઇન્ફોર્મ કર્યું કે ભાઈ અમે નડાબેટ સુઈ ગામની પોસ્ટ ઉપર છીએ અને પાકિસ્તાનની રેન્જર્સ કચ્છ તરફ, બનાસકાંઠા તરફ આવી રહ્યા છે.
હમ.
અને તમે તાત્કાલિક આર્મી મોકલો. ત્યારે આપણું ડિપ્લોયમેન્ટ તો હતું જ નહીં અહીંયા ગુજરાતમાં કે રાજસ્થાનની નજીક પાસેથી આર્મી આવી શકે એવી સ્થિતિમાં નહોતી.
હમ હમ.
એટલે આપણને એ એસઆરપીને એવો જવાબ મળ્યો કે આર્મીને પહોંચતા 24 કલાક લાગશે, 24 કલાક સુધી તમે પોસ્ટ સંભાળો, આ પોસ્ટ છોડતા નહીં તમે.
અચ્છા. હમ. આમની જોડે શસ્ત્રો પણ નહીં હોય એવા.
શસ્ત્રોમાં માત્ર એસઆરપી પાસે 303ની રાઇફલો હતી, જેમાં સિંગલ રાઉન્ડ ફાયર થાય.
હમ
એ આધુનિક હથિયાર પણ એમની પાસે નહોતા અત્યારે છે એ પ્રકારના, કે લાઇટ મશીન ગન પણ એમની પાસે નહોતી.
હમ હમ
એમની પાસે 303 રાઇફલ હતી. 303 રાઇફલમાં એવું થાય કે દરેક વખતે તમારે લોડ કરવાની, કાર્ટૂસ ભરાવાનો અને ફાયર થાય, એટલે સિંગલ રાઉન્ડ ફાયર એને કહેવામાં આવે છે.
હમ હમ.
ત્યાં આગળ એક નાનકડી નાનકડી દેરી હતી.
હા.
આપણે રસ્તા ઉપર ઘણી વખત નાની દેરીઓ જોઈએ છે ને, એવી એક દેરી હતી જેને ત્યાંના સ્થાનિક લોકો કે એસઆરપી વાળાને નડાદેવીના નામથી ઓળખતા હતા. નડાદેવીની આ દેરી છે.
અચ્છા.
એસઆરપી કમાન્ડન્ટ જે હતો, કંપની કમાન્ડન્ટ, એણે જોયું કે હવે આપણી પાસે વિકલ્પ નથી, આપણને સરકારે એવું કહી દીધું છે કે 24 કલાક પહેલાં આર્મી આવશે નહીં અને જો આપણે પોસ્ટ છોડી દઈશું તો પછી એ લોકો ભારતમાં દાખલ થઈ શકશે, તો હવે શું કરવું?
હમ હમ હમ
તો ત્યાં આગળ એ જે 100 લોકો હતા, એસઆરપીની એક કંપની હતી, એ નડાદેવી પાસે એક દીવો કરે છે અને નડાદેવીને પ્રાર્થના કરે છે એ આપણા ગુજરાતના એસઆરપી જવાનો, અમદાવાદના એસઆરપી જવાનો, કે દેવી, હવે અમે લડવા જઈએ છીએ, તારે મારવું હોય તો મારજે અને તારવું હોય તો તારજે, પણ અમે લડીશું, અમે તારા ભરોસે લડીશું.
હમ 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 હમ
અને પછી એ 100 જવાનો પાકિસ્તાની રેન્જર્સ સામે 24 કલાક સુધી 303 જેવા સામાન્ય હથિયારથી લડતા રહ્યા અને 24 કલાક સુધી પાકિસ્તાની રેન્જર્સ એમને આગળ વધવા ના દીધા.
હમ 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 હમ
અને 24 કલાક પછી જ્યારે આર્મી આવ્યું ત્યારે એસઆરપી વિડ્રો થાય છે અને પછી એ પોસ્ટ આર્મીએ સંભાળી લીધી, એટલે બીએસએફ આવી ગયું હતું, બીએસએફે પોસ્ટ સંભાળી લીધી.
હમ
એ જે નાની દેરી હતી એમાંથી આજે મોટું વિશાળ મંદિર બન્યું છે, જેને નડા બેટ ઉપર નડાદેવીનું મંદિર કહેવામાં આવે છે.
હમ
લોકો જઈ શકે છે, સામાન્ય લોકો પણ એ નડાદેવીના દર્શન કરવા જાય છે.
હમ
જો તમે એ બાજુ જાઓ તો સુઈગામથી તમે પણ દર્શન કરી શકો એવી સ્થિતિ છે.
હમ
એ મંદિર અત્યારે બીએસએફના કબજામાં છે, એના પૂજારી પણ છે, એ પણ બીએસએફમાંથી જ હોય છે અને બીએસએફ એ પોસ્ટ સંભાળે છે અત્યારે.
હમ. અચ્છા. હમ હમ
અને એ નડાદેવીનું મંદિર પણ બહુ વિશાળ મંદિર થઈ ગયું છે, પણ એ યાદ કરવું પડે, સ્થાનિક લોકોને પણ કદાચ નહીં ખબર હોય.
હમ
એ સામાન્ય એક નાની દેરી હતી નડાદેવીની, પણ 71ના મોડમાં નડાદેવી આ એસઆરપી જવાનોના મદદમાં આવી અને એસઆરપી જવાનો 24 કલાક સુધી લડ્યા અને આપણી પોસ્ટ બચાવી હતી.
હમ. હવે 65 અને 71માં જે યુદ્ધ થયા એના વિશે કોઈ બીજી ઘટના હોય તો તે પણ તમે કહી શકો, પણ અગત્યનું એ છે કે એ વખતનું પેનિક અને આજ અત્યારે જે આ મીડિયાના કારણે જે પેનિક ઊભું થયું એમાં શું તમે ડિફરન્સ જુઓ છો, જે માહિતી અહીંયા સુધી પહોંચતી હતી?
65નું યુદ્ધ થયું ત્યારે તો મારો જન્મ નહોતો થયો, પણ 71માં મારો જન્મ થયો તો હું નાનો હતો.
હા, પણ 71માં. હમ
ત્યારે સમાચારો નહોતા આવતા, ત્યારે તમારી પાસે માધ્યમમાં એટલે આકાશવાણી એક જ હતું અને આકાશવાણી ઉપર એ સમાચાર એક જ સવારે, બપોરે અને રાત્રે આવે અને જે આકાશવાણીમાં સૂચના આવે એની ઉપર જ તમારે નિર્ભર રહેવાનું હતું.
હમ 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 હમ
પણ ડર ત્યારે એટલું ત્યારે જ લાગે કે જ્યારે સાયરન વાગે, અને સાયરન વાગે એટલે તમારે ફટાફટ ઘરની લાઇટો બંધ કરી દેવાની.
હમ હમ.
ઘરમાં કાચ હતા એની ઉપર આપણે સ્કૂલમાં પેલી નોટબુક પર પૂઠા ચડાવતા બ્રાઉન કલરના, એ કાચ ઉપર પૂઠા લગાડી દીધેલા.
અચ્છા. હમ હમ
આપણને એવું લાગે કે નાનકડું એક વેન્ટિલેશનનું કાણું હશે તો એની લાઇટ બહાર જશે તો વિમાન જોઈ જશે પાકિસ્તાનનું, તો આપણી ઉપર બોમ્બ પડશે.
હમ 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 હમ
તો એવી રીતના એ દરવાજાઓ પણ આપણે બારી બહારના બંધ કરી, અંધારપટ થઈ જતો, રોજ અંધારપટ થતો.
હમ
71ના વોરમાં મેં જોયું હતું. મેં હમણાં જ આપણે થોડા દિવસ પહેલાં એક સ્ટોરીમાં વાત કરી, પણ હું ફરી કરી દઉં કે એમના નિશાના ઉપર ત્યારે 71નું જે યુદ્ધ થયું અમદાવાદ હતું.
હમ. અચ્છા, અમદાવાદ.
અમદાવાદ પાકિસ્તાનના નિશાના ઉપર હતું, કારણ કે ગુજરાતનું એ ત્યારે પાટનગર હતું, ગાંધીનગર તો આપણે પછી બન્યું, પણ ત્યારે અમદાવાદ હતું અને અમદાવાદને લોકો નિશાન બનાવવા માગતા હતા.
હા. હમ હમ હમ
ત્યારે અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે, હમણાં બહુ ચર્ચા આવ્યો છે થોડા દિવસ પહેલાં ચંડોળા તળાવનો, કે ચંડોળા તળાવમાં બાંગ્લાદેશીઓ ઘૂસી આવ્યા.
હમ હમ હમ
આ અમદાવાદનું સૌથી મોટું તળાવ છે, ત્યારે પણ હતું ને આજે પણ છે.
હમ હમ
તો ત્યારે આપણી પાસે બહુ ટેકનોલોજી નહોતી.
હમ.
અત્યારે આપણે દુશ્મનને જે રીતના ગુમરાહ કરી શકીએ અથવા દુશ્મનો આપણને ગુમરાહ કરે છે, ત્યારે સરકારે એવું કર્યું હતું કે પાકિસ્તાન જો અમદાવાદ ઉપર હુમલો કરે તો શું થાય, તો એને ગુમરાહ કરવા માટે પહેલાં તો આપણે અંધારપટ કરી દેતા હતા અને જે ચંડોળા તળાવ છે એને ચારે ફરતી લાઇટો લગાડવામાં આવી હતી, ઇલેક્ટ્રિસિટી સપ્લાય આપ્યો હતો અને લાઇટો લગાડી દેવામાં આવી હતી નાની મોટી, અને એવો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો કે ચંડોળા તળાવ એ શહેર છે એક, એટલે પાકિસ્તાનના વિમાનો જો અમદાવાદ તરફ આવે અને બોમ્બ ફેંકવા માટે જગ્યા જુએ ત્યારે પેલી જીપીએસ સિસ્ટમ નહોતી, એટલે અજવાળું જોઈને લોકો બોમ્બ ફેંકતા હતા.
ગુમરાહ કરી શકે. હમ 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 હમ
તો ચંડોળા તળાવ ઉપર લાઇટો લગાડી કૃત્રિમ શહેર ઊભું કરવામાં આવ્યું હતું કે જો બોમ્બ પડે તો ચંડોળા તળાવમાં પડે અને માણસોની જાનહાનિ ના થાય.
હમ હમ.
પણ પછી જો કે અમદાવાદમાં બોમ્બ પડ્યો નહોતો, પણ એ વખતે માહોલ સાયરન વાગે તો બીક લાગતી. એના સિવાય અત્યારે કેવું છે, અત્યારે ટીવીવાળા બહુ ડરાવે છે ને આપણને કે મિસાઇલ છૂટ્યું છે ને ડ્રોન આવ્યું છે.
બીક લાગે. હા, આપણને ખબર છે કે અમદાવાદમાં આવવાનું નથી, તેમ છતાં.
હા, છતાં આપણને આ ટીવીવાળા રાત્રે સુવા દેતા નથી.
હમ
હા, અને પછી આપણા સંરક્ષણ વિભાગના અધિકારીઓ કહે છે કે આવું કંઈ થયું નહોતું, પણ એને બહુ લાંબો ગાળો જતો રહે છે.
હમ. હા.
તો અત્યારે ડરનો માહોલ વધારે, ત્યારે સાયરન વાગે ત્યારે ડર લાગતો, પણ આના જેટલો ડર નહોતો.
હમ. તો પ્રશાંતભાઈ પાસેથી હવે યુદ્ધની કહાનીઓ જે રસપ્રદ હતી એ જાણી. હવે તો યુદ્ધનું સ્વરૂપ બદલાઈ ચૂક્યું છે. આ પ્રકારના જે ચર્ચા છે અમે નવજીવનમાં કરતા રહીશું. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.